ખ્યાતિકાંડમાં એક પછી એક નવા ખુલાસાઓ બહાર આવી રહ્યા છે, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મહત્વની તપાસ હ્યુમન ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી ખેડાના કપડવંજના ફાર્મ હાઉસમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ સમગ્ર પ્રકરણમાં સૌથી મોટો ખેલાડી ચિરાગ રાજપૂત છે. રાહુલ જૈન અને મિલિંદ પટેલ બાર નવેમ્બરે અમદાવાદથી ઉદયપુર ભાગ્યા હતા. ત્યાં મેળ ન આવતા ચિરાગ રાજપૂતે તેના બે ખેલાડીઓને ત્યાં મોકલ્યા હતા અને અમદાવાદમાં બધા સાથે આવ્યા હતા. અમદાવાદથી સાઠ કિલોમીટર દૂર ખેડાના કપડવંજ ખાતે ફાર્મ હાઉસ પહોંચ્યા હતા. ફાર્મ હાઉસના નાનકડા રૂમમાં બધા સાથે રહીને ટીવી જોયા કરતા હતા. ટીવી ચાલુ કરી તેઓ ખ્યાતિકાંડના ન્યૂઝ સંદર્ભે માહિતી મેળવતા રહેતા હતા.
આરોપી અ, અ, જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલા પકડાઈ ચૂક્યા છે. પાંચ આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલા આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી ર- ચિરાગ રાજપૂતનો અ, દોસ્ત છે, એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકબીજાની સંપર્કમાં હતા. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનો, ખર્ચા પણ કરવાનો, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતો.